પણ પિતૃની પાછળ જો કથા કરવી હોય ને ભાગવત જ કરવી હોય તો એમાં બ્રાહ્મણ જ હોવો જોઈએ. આ બધા બ્રાહ્મણોના લક્ષણ બતાવ્યા છે. વિરક્ત વૈષ્ણવો વિપ્ર વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત. વેદોને ભણનારો હોવો જોઈએ, વેદને જાણનારો હોવો જોઈએ, શાસ્ત્રને પુરાણને જાણનારો હોવો જોઈએ. 10-10 વર્ષ હોસ્ટેલમાં રહી, પાઠશાલામાં રહી અને ભણેલો હોવો જોઈએ, ડિગ્રીવાળો હોવો જોઈએ. ડૉક્ટર ગોતવું હોય તમારે દવા લેવા કે ઓપરેશન કરવા તો શું કહી, સારો ડૉક્ટર હોય ત્યાં જાય હોય કે બરાબર ઓપરેશન થાય. બ્રાહ્મણ પણ કેવો હોવો જોઈએ એ શ્લોક બતાવ્યા છે, બ્રાહ્મણના લક્ષણ બતાવ્યા છે. વિરક્ત વૈષ્ણવો વિપર. જો પેલા તો શબ્દ બતાવ્યો છે કે વિરક્ત હોવો જોઈએ. વિરક્ત એટલે કેવો? તો કે આશા વગરનો, કોઈને આશા ના હોય, કોઈ તૃષ્ણા ના હોય, પૃથ્વી ઉપર કોઈ પાંચ મૂકે તો ભલે કે ના મૂકે તો ભલે, એવો વિરક્ત બ્રાહ્મણ હોવો જોઈએ. અને કથાની દક્ષિણા નક્કી ના કરે એવો બ્રાહ્મણ હોવો જોઈએ. તમે આવો શ્રીફળ દેવાને પછી એમ કે હું તો ભાઈ લાખ રૂપિયા લઈશ, હે શક્તિસિંહ, એવો બ્રાહ્મણ ના હોવો જોઈએ. વિરક્ત બ્રાહ્મણ, હે, જેની કોઈ આશા ના હોય, તૃષ્ણા ના હોય. અને પાછો કેવો? તો કે વૈષ્ણવ. વૈષ્ણવ એટલે ભગવાનનો ભક્ત હોવો જોઈએ. ખાલી બોલે એમ નહીં, પોતે પણ નિયમનું પાલન કરતો હોય, પોતે પણ ભગવાનની ભક્તિ કરતો હોય, એવો બ્રાહ્મણ હોવો જોઈએ. અને પાછો કેવો? વિરક્ત વૈષ્ણવો વિપ્ર. વિપ્ર એટલે બ્રાહ્મણ જ હોવો જોઈએ. ભાગવતની કથા કરવી હોય તો બ્રાહ્મણ જ હોવો જોઈએ. એ લખ્યું ચોખ્ખું શ્લોકમાં, વિપ્ર, વિપ્ર એટલે બ્રાહ્મણ. કોઈની નિંદા નથી કરતા, પણ અત્યારે તો બધા કરવા માંડ્યા છે કથા, ખબર છે ને? હા, બીજા કોઈ સત્સંગ કરવા હોય, ભગવાનનું નામ લેવું હોય તો કોઈ ના નથી પાડી, પણ પિતૃની પાછળ જો કથા કરવી હોય ને ભાગવત જ કરવી હોય તો એમાં બ્રાહ્મણ જ હોવો જોઈએ. આ બધા બ્રાહ્મણોના લક્ષણ બતાવ્યા છે. વિરક્ત વૈષ્ણવો વિપ્ર વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત. વેદોને ભણનારો હોવો જોઈએ, વેદને જાણનારો હોવો જોઈએ, શાસ્ત્રને પુરાણને જાણનારો હોવો જોઈએ. 10-10 વર્ષ હોસ્ટેલમાં રહી, પાઠશાલામાં રહી અને ભણેલો હોવો જોઈએ, ડિગ્રીવાળો હોવો જોઈએ. ડૉક્ટર ગોતવું હોય તમારે દવા લેવા કે ઓપરેશન કરવા તો શું કહી, સારો ડૉક્ટર હોય ત્યાં જાય હોય કે બરાબર ઓપરેશન થાય, કે નકા કે કાતર અંદર રહી જાય તો. એમ બ્રાહ્મણ પણ વિદ્વાન હોવો જોઈએ, ડિગ્રીવાળો, 10-10 વર્ષ રહી પાઠશાલામાં હોસ્ટેલમાં સંસ્કૃતમાં ભણેલો હોવો જોઈએ અને ડિગ્રી પ્રાપ્ત થયેલી હોવી જોઈએ, એવો બ્રાહ્મણ હોવો જોઈએ.
વેદશાસ્ત્ર વિસિદ્ધિકૃત દ્રષ્ટાંતો કુશલો ધીરા. કથામાં કદાચ કોઈ વાત એવી હોય ના સમજાય તો કોઈ દ્રષ્ટાંત આપીને તમને સમજાવે, પણ દ્રષ્ટાંત કથાનું અનુલક્ષીણ હોવું જોઈએ, બહારની કોઈ વાતો ના હોવી જોઈએ. પાછો કેવો હોવો જોઈએ? તો કે ધીર, ગંભીર હોવો જોઈએ, શાંત હોવો જોઈએ. ધીર પણ હોવો જોઈએ, ગંભીર પણ હોવો જોઈએ. વક્તા કાર્યો નિસ્પૃશ, કોઈ જ ઈચ્છા વગરનો, કોઈ જ ઈચ્છા ના હોવી જોઈએ.